સુરેન્દ્રનગરની મહેતા માર્કેટમાં ખાદ્ય તેલની પાંચ પેઢી ઉપર પુરવઠા વિભાગે પાડ્યા દરોડા. પાંચ દુકાનોમાંથી નેવ્યાસી પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ સીઝ કરાયો. એક્સપાયરી ડેટવાળા નેવું ડબ્બા મળ્યા. સુરેન્દ્રનગરની મહેતા માર્કેટમાં ખાદ્ય તેલની પાંચ પેઢીઓ પર પુરવઠા વિભાગે દરોડા પાડ્યા છે. આ દરોડામાં કુલ ચાર હજાર સાતસો એકાવન તેલના ડબ્બા સાથે રૂપિયા નેવ્યાસી પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઇન્ચાર્જ જિલ્લા પુરવઠા અધિકારી અને ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે આ કાર્યવાહી કરી હતી. તપાસમાં જાણવા મળ્યું છે કે વેપારીઓ પાસે ખરીદ વેચાણના બિલો નથી, સ્ટોક રજિસ્ટર યોગ્ય રીતે નિભાવવામાં આવ્યું નથી, દુકાનની બહાર ભાવ પ્રદર્શિત કરવામાં આવ્યા નથી, વળી દુકાનોમાં સ્વચ્છતાનો અભાવ પણ જોવા મળ્યો છે. કાર્યવાહી દરમિયાન એક્સપાયરી ડેટવાળા નેવું ડબ્બા મળી આવ્યા છે, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ ઓગણએંસી લાખ થાય છે. જ્યારે જપ્ત કરાયેલ વેપારીઓમાં વરલાણી મહેશકુમાર કનૈયાલાલના એક હજાર એકસો ઓગણચાલીસ ડબ્બા, કિંમત રૂપિયા વીસ પોઈન્ટ ત્રાણું લાખ, હિમાંશુ પારેખના છસો ચાર ડબ્બા, કિંમત રૂપિયા દસ પોઈન્ટ સિત્તેર લાખ, ગૌરવભાઈ વોરાના ચારસો ચોસઠ ડબ્બા, કિંમત રૂપિયા નવ પોઈન્ટ તેતાળીસ લાખ, પંકજભાઈ કોટકના બસો અગિયાર ડબ્બા, કિંમત રૂપિયા ચાર પોઈન્ટ તેતાળીસ લાખ અને ચેલારામ મહેશ્વરીના બે હજાર ત્રણસો તેત્રીસ ડબ્બા, કિંમત રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો સમાવેશ થાય છે. વેપારીએ ગુજરાત આવશ્યક ચીજવસ્તુઓના વેપાર નિયમનો ભંગ કર્યો છે. ઉપરાંત ભારત સરકારના નિયમ મુજબ દર શુક્રવારે ખાદ્ય તેલ રજિસ્ટ્રેશન રજૂ કરવાનું હોય છે, જે પણ કર્યું નથી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તેલના નમૂના ભેળસેળની તપાસ માટે લેવામાં આવ્યા છે.
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને જિલ્લા પુરવઠા અધિકારી સુરેન્દ્રનગર, મામલાદાર વઢવાણ અને ગ્રામ્ય તેમજ ફૂડની ટીમો સાથે આજે જે મહેતા માર્કેટની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે તેલનો જે વેપાર થઈ રહ્યો છે એની અંદર જુદા જુદા તેલો છે, સિંગ તેલથી માંડીને કપાસિયા તેલ છે, તે દરેક તેલોની જે છે એ તેલોની તપાસણી ચાલી રહી છે. આ તેલોની જે પેઢીઓ છે ત્યાં જે ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ જે વેપારીઓના કંટ્રોલ બાબતનો જે નિયમ છે ઓગણીસો સિત્તોતેર, એની જે જુદી જુદી કંડિકાઓ છે એનું પાલન કરવું વેપારીઓએ ફરજિયાત હોય છે. પરંતુ અત્યાર સુધીની તપાસણીની અંદર કોઈપણ વેપારીએ મોટા ભાગના એ જે ઓગણીસો સિત્તોતેરના હુકમનું પાલન ન થતું હોય એવું જણાઈ આવેલ છે. સ્ટોક રજિસ્ટર નિભાવેલ નથી, ખરીદીના બિલો પણ નથી મળતા, તેમજ વેચાણના બિલો તેમજ વેપારીએ ભાવ છે એ ભાવ ફરજિયાત અહીંયા દર્શાવવાનો હોય છે, ગ્રાહક જોઈ શકે અને વેપારીએ એમને જે ગ્રાહકને આપે છે એના બિલો પણ એણે રાખવાના હોય છે. જેવી બાબતોની જે ક્ષતિઓ ગેરરીતિઓ સામે આવેલ છે, સાથે સાથે નમૂનાઓ પણ લેવામાં આવે છે. એક્સપાયરી ડેટવાળું પણ તેલ મળી આવેલ છે પચાસ ડબ્બા જેવા એક ટ્રેડર્સમાંથી. તો આ તમામની સામે છે એ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.